Krishnashankarshastriji ભણવામાં પહેલામાં પહેલો નંબર લઈ આવ્યા એટલે શિક્ષકે આવીને ઘરે એમના માતા પિતાને કહ્યું કે તમારો છોકરો બહુ તેજસ્વી છે, એ મારો વિદ્યાર્થી મારું નામ રોશન કરશે. બોલે કેમ? તો કે પહેલો નંબર આવ્યો એનો, વર્ગમાં નહીં આખી શાળામાં. બોલે એમ? બીજે દિવસે જઈને નામનો દાખલો હતો તે કઢાવી નાખ્યો. કેમ? પેલા શિક્ષકે પૂછ્યું કે મેં તો વખાણ કર્યા, તમે એને કેમ કાઢી નાખ્યો? તો કે અહીંયા આજે પહેલો નંબર આવ્યો છે તો જતે દિવસે બધામાં પહેલો નંબર આવશે, તો મોટો માણસ બનશે, તો જૂતા પહેરશે, અને જૂતા પહેરશે તો રોજ સવારે એ શું કામ કરશે? ઉઠીને પહેલી સલામ કોને ભરશે? જૂતાને માથું નમાવશે. પણ જો સંસ્કૃત ભણ્યો હશે તો જૂતાવાળા પણ એને માથું નમાવશે. અને સંસ્કૃત નહીં ભણે તો એ બીજું શું કરશે? બ્રાહ્મણનું શરીર છે. એક માન્યતા હતી કે સંસ્કૃત ભણે તો બેકાર થાય, પણ પૂજ્ય રંગઅવધૂતજી મહારાજના આશીર્વાદથી એમણે માન્યતાને ખોટી ઠેરવી કે સંસ્કૃત ભણે તો બેકાર નહીં, પણ બે કારવાળા ચોક્કસ થાય છે. અને પુરાવો છે કે અત્યાર સુધીમાં જેટલા લોકો સંસ્કૃત ભણ્યા છે એટલા બધા બે કારવાળા તો છે જ. ભલે અહીંયા સ્કૂટર લઈને આવતા હશે, પણ એ બધા બે કારવાળા તો છે જ. એવા આશીર્વાદ છે એમના ઉપર. તો વાલા કુટુંબીજનો, કૌમાર આચરેત પ્રાજ્ઞો ધર્માન ભાગવતાની. ભાગવત ધર્મનું પાલન એના જીવનમાં થાય એ અગત્યનું છે. સુખી આપણે એમાં થઈશું કે જ્યારે ભાગવત ધર્મ જે છે કેવો, તો કે મંગલાચરણમાં પણ બતાવ્યું કેવો ભાગવત ધર્મનું અહીંયા નિરૂપણ છે. તો કહે છે કે જેની અંદર કાપટ્યને જળમૂળથી કાઢીને ફેંકી દેવામાં આવ્યું છે.
પ્રોજ્જિત કૈતવોત્ત પરમઃ પ્ર ઉજ્જિત કૈતવ. જડ મૂળમાંથી એને ઉખાડીને કાપટ્યને ફેંકી દેવામાં આવ્યું છે. આ ભાગવત ધર્મ. જ્યાં સુધી આપણા જીવનમાં, આપણા વ્યવહારમાં કાપટ્ય છે ત્યાં સુધી ન તો આપણે સુખી થવાના કે ન તો આપણાથી સંકળાયેલા કોઈ સુખી થવાના. મને તો એ ખબર નથી પડતી કે એનાથી સુખ કયું મળે? દુઃખ જ મળે. સુખ કઈ જાતનું મળે ખબર નથી પડતી. તો પછી એ ભાગવત ધર્મ નથી. અને એને કોણ કહેવાય? એ બધા વિકૃત કહેવાય. જ્યાં કાપટ્યની બિલકુલ જરૂર જ નથી. કેટલું સુંદર જીવન સીધી રીતે ભગવાનને ભજવા માટે, બધાને પ્રેમ કરવા માટે, બધાને સેવા કરવા માટે, લોક કલ્યાણ માટે આપણને ભગવાને આ જીવન આપ્યું કે જ્યાં બધું જ પરોપકાર માટે છે. પરોપકારાય દુહંતિ ગાવ. ગાય પોતાના આંચળ દોવા દે છે, શેના માટે? પરોપકાર માટે. પોતે પીવે છે? ના. પરોપકારાય ફલંતિ વૃક્ષા. વૃક્ષોને તો પરમ વૈષ્ણવ તરીકે બતાવ્યા છે ભગવાને. સખાઓની સાથે જ્યારે ગાયો ચરાવતા વૃક્ષોનું નિરૂપણ કરે છે ભગવાન. ગોવિંદ ગોપાલ કહે છે આ પરમ વૈષ્ણવો છે. બાર બાર અંગ બતાવ્યા છે કે જે પરોપકાર માટે અર્પણ કરી દે છે. તો વૃક્ષથી વધીને પરમ વૈષ્ણવ બીજું કોણ થયું? અને પરમ વૈષ્ણવ, વૈષ્ણવની પરિભાષા તો આપણે જોઈ. દ્વેષભાવ, વેરભાવ, કુભાવ અને અભાવ, આ ચાર ભાવથી જે પર, એનું નામ વૈષ્ણવ.